Audio Jungle. Audio Jungle.
સુખસરથી આસપુર તરફ જતા રસ્તા પર આવેલ નદીના પુલ પર સુખસર પંચાયતનો કચરો ઠલાવતા ગંદકીથી અવરજવર કરતા લોકો પરેશાન. સુખસર આસપુર રોડ પર આવેલ નદીના પુલ પર સુખસર પંચાયત દ્વારા નિયમિત કચરો નાખવામાં આવતો હોવાના કારણે આસપુર, નીંદકા, આમલીખેડા જેવા 5થી 6 ગામના લોકો સુખસરમાં અન્ય કામ અર્થે માટે અવર જવર કરતા હોય છે અને વિદ્યાર્થીઓને પુલ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. પુલ પર કચરાના ઢગલા જમા થતાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને પાણી પણ પ્રદૂષિત થઈ રહ્યું છે. ત્યારે અવરજવર કરતા ગ્રામ લોકો અનેકો વાર પંચાયતને જાણ કરી હોવા છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. નદીના પ્રદૂષણથી આરોગ્ય પર ખરાબ અસર થવાનો ભય ઊભો થયો છે, જેથી સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક પગલાં લઈ કચરાના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની માંગણી કરી છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.